તેલનો દીવો પ્રગટાવવાના જ્યોતિષ ઉપાય, પૂરો વિડિયો જોવો. હિન્દુ ધર્મની કોઈપણ પૂજા કે ધાર્મિક કાર્ય દીવો પ્રગટાવ્યા વિના પૂર્ણ થતું નથી. ઘરમાં કે મંદિરમાં કોઈપણ ધાર્મિક કાર્ય કરતા પહેલા દેવી દેવતાઓની સામે દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનો વાસ થાય છે. આ સિવાય ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરના vastu દોષનો પણ અંત આવે છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં દીવો પ્રગટાવવાના ઘણા ફાયદા જણાવવામાં આવ્યા છે. એ જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. 1. તલના તેલનો દીવો. ખાસ કરીને દેવી લક્ષ્મીની સામે તલના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. તલનું તેલ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની સામે તલના તેલનો દીવો પ્રગટાવવાથી તેમના આશીર્વાદ મળે છે અને તલના તેલનો. 2. સરસવના તેલનો દીવો. સરસવના તેલનો દીવો મુખ્યત્વે ભગવાન હનુમાન અને ભગવાન શનિની સામે પ્રગટાવવામાં આવે. સૂર્યાસ્ત પછી હનુમાનજીની સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવે છે, મોચન કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે તેમને પ્રસન્ન કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ. શનિદેવની સામે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ શનિના પ્રભાવમાં હોય તો શનિદેવની સામે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવવામાં આવે. જો કોઈ વ્યક્તિ શનિના પ્રભાવમાં હોય તો શનિદેવની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી તમામ દોષ દૂર થઈ જાય. 3. મહુઆ તેલનો દીવો. ભગવાન શિવને મહુઆ તેલ ખૂબ જ પ્રિય છે. 8 વાટ વાળો મહુઆ તેલનો દીવો પ્રગટાવીને ભોલેનાથને પ્રસન્ન કરી શકાય. માન્યતાઓ કહે છે કે 8 વાટ વાળો મહુઆ તેલનો દીવો પ્રગટાવવાથી જીવનમાંથી રોગો દૂર થાય. 4. જૈતુન તેલનો દીવો. જો કેતુ ગ્રહ આણી કુંડળીમાં ખૂબ જ ખરાબ પરિણામ આપી રહ્યો હોય તો આપણે જૈતુન તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી ભગવાન ગણપતિ પ્રસન્ન થાય છે અને કેતુ ગ્રહ આણને શુભ ફળ આપવા લાગે. 5. લીમડાના તેલનો દીવો. જો કોઈ વ્યક્તિનો મંગળ ગ્રહ ખૂબ જ અશુભ હોય અને તેને વારંવાર ઈજા થાય કે કોઈ અકસ્માત થાય તો તેણે ઘરમાં લીમડાના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. 6. દીવો પ્રગટાવતા સમયે રાખો દિશાનું ધ્યાન. દીવો પ્રગટાવતા સમયે હંમેશા દિશાનું ધ્યાન રાખો. ભૂલથી પણ દીવો ખોટી દિશામાં પ્રગટાવવાથી નુકસાન થઈ શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ખોટી દિશામાં દીવો રાખવાથી નુકસાન વેઠવાનો વારો આવે. જ્યારે પણ દીવો પ્રગટાવો તો તેને પશ્ચિમ દિશામાં જ રાખો.
શાસ્ત્રમાં કહેવાયું છે કે ખાટા દિશામાં દીવો રાખવાથી નુકસાન વેઠવાનો વારો આવે છે. જ્યારે પણ દીવો પ્રગટાવો તો તેને પશ્ચિમ દિશામાં જ રાખો. આવું કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવી શકે છે. 7. જો તમે બીમારીઓથી પરેશાન છો અથવા તમારા પરિવારનો કોઈ સભ્ય ખૂબ જ બીમાર છે તો પીપળના ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવો. આ ઉપાય સતત 41 દિવસ સુધી કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી રોગોમાં પણ રાહત મળે છે અને કરવે જલ્દી સ્વતંત્ર થઈ જશે અને દર્દી જલ્દી સ્વસ્થ થઈ જાય છે. આ સિવાય આ ઉપાયનો ઉપયોગ ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે પણ કરી શકાય છે. 8. જો કોઈ વ્યક્તિનો ગુરુ ગ્રહ નબળો હોય તો તે વ્યક્તિએ તેલ સાથે હળદર મેળવી ગુરુવારે તેનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનું દાન કરવાથી ગુરુ ગ્રહ બળવાન બને છે અને શુભ ફળ આપવા લાગે છે. 9. માથા પર સરસવનું તેલ લગાવવાથી શનિ ગ્રહ ઉચ્ચ અવસ્થામાં પરિવર્તિત થાય છે. એક વાસણમાં સરસવનું તેલ લો અને ભગવાનના નામનો જાપ કરતી વખતે તેને તમારા માથા પરથી ઉતારો અને બહાર ફેંકી દો. આમ કરવાથી રોગો નાશ પામે છે. મિત્રો, વિડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. વિડિયોને લાઇક અને શેર કરીને અને ચેનલને સબસ્ક્રાઇબ.